ત્યારે રાજકોટમાં આગની ઘટના સામે આવી છે, જેમાં KBZ ફૂડમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. જોકે આગની આ ઘટનાને કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ત્યારે ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે આગની આ ઘટનામાં મોટા આર્થિક નુકસાનની આશંકા સેવાઈ રહી છે. ત્યારે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા છે. તો મહત્વના સમાચાર રાજકોટથી. ત્યારે રાજકોટમાં આગની ઘટના સામે આવી, જેમાં KBZ ફૂડમાં અચાનક આગ લાગી છે. ત્યારે અચાનક આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. ત્યારે આગની આ ઘટનાને કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. ત્યારે ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે આગની આ ઘટનામાં મોટા આર્થિક નુકસાનની આશંકા સેવાઈ રહી છે. જોકે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ત્યારે આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.